અત્યારે સિવિલ હોસ્પિટલ છે ત્યાં ગઈકાલથી જ મીડિયાને દૂર રાખવામાં આવી રહ્યું છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અ, જે ગેમ ઝોનને લઈને સીટની રચના પણ કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી પણ ગઈકાલે આવ્યા હતા. હર્ષ સંઘવી છે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને અ, જે અ, એમને પણ જે અધિકારીઓ સાથે ગઈકાલ રાત્રે મિટિંગ કરી હતી અને ત્યારબાદ અ, તટસ્થ તપાસ કરવામાં આવશે. ડીવીઆર જે છે તે કબજે કરવામાં આવ્યું છે. સાથે સાથે જે રાજકોટ જિલ્લાના જે અધિકારીઓ છે અ, તેમને પણ તપાસ સોંપવામાં આવી છે. દર વખતે સીટની રચના કરવામાં આવે છે. મોરબીની ઘટનામાં પણ અમે હતા અને ત્યારબાદ વડોદરાની અને હવે રાજકોટની ઘટના, નાના નાના બાળકો સાથે જે ઘટના બની છે એ ઘટના ખૂબ જ દુઃખદ છે. સમગ્ર રાજ્યની અંદર રોષ લોકોની અંદર જોવા મળી રહ્યો છે. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. પીએમ રૂમ જે છે ત્યાંથી જે અહીંયાથી ગઈકાલથી મીડિયાને જેમ બને એમ બારે જાય, દૂર દૂર થાય એવા પ્રયાસો પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર અને સરકાર કરી રહી છે. પરંતુ જે સાચી વાત છે તે લોકો સુધી પહોંચાડવી અમારો ધર્મ અને અમારી ફરજ છે. અત્યારે લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટની અંદર આ કલંકિત ઘટના ગઈકાલે બની અને આ કલંકિત ઘટના લોકો સુધી પહોંચે, સરકાર સુધી પહોંચે, બસ એવા જ અમારા પ્રયાસો છે. બીજા કોઈ પ્રયાસો છે નહીં.